અંકલેશ્વર શહેરમાં હસ્તી તળાવ નજીક Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે. રસ્તાની વચ્ચે ખોદવામાં આવેલા દસ ફૂટ ઊંડા ખાડા પાસે સુરક્ષાના કોઈ સાધનો ન હોવાથી મોપેડ સવાર સીધો અંદર ખાબક્યો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ તંત્રની ઘોર બેદરકારી ઉઘાડી પડી છે. આ મામલે અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કલોડિયાએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ કામગીરી જીયુડીસી હસ્તક છે. જે એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો છે તેને અગાઉ પાંચ વખત લેખિતમાં સૂચના અપાઈ હતી કે કામના સ્થળે પ્રોપર બેરિકેટિંગ કરવામાં આવે, પરંતુ વારંવારની સૂચના છતાં એજન્સીએ સુરક્ષાના નિયમોનું પાલન ન કર્યું અને આ દુર્ઘટના ઘટી હતી. હવે નગરપાલિકા આ એજન્સીને નોટિસ આપી તેના પર કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
આ નગરપાલિકા વિસ્તારમાં ડ્રેનેજનું કામ છે એ જીયુડીસી એટલે કે Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના દ્વારા આ શહેરી વિસ્તારમાં ડ્રેનેજ નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે, એટલે જે એજન્સી છે એમની આ સંપૂર્ણ જવાબદારી છે. આ બાબતે અગાઉ પણ એજન્સીને બેરિકેડ, વ્યવસ્થિત બેરિકેડ કરીને કામગીરી કરવા માટે નગરપાલિકા દ્વારા અગિયાર ચાર બે હજાર પચીસ, બાર પાંચ બે હજાર પચીસ, અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસ, અઢાર છ બે હજાર પચીસ, દસ દસ બે હજાર પચીસના રોજ બેરિકેડ મૂકીને કામગીરી કરવા માટે લેખિતમાં જણાવેલ છે. છતાં પણ આ એજન્સી દ્વારા એનો અમલ કરવામાં આવતો નથી. એજન્સી દ્વારા જે માત્ર બેરિકેડ લગાવવામાં આવે છે, માત્ર પટ્ટી લગાવવામાં આવે છે, જે ઇનફ નથી. અને આ ઘટના ઘટી, આજે પણ એમને નોટિસ આપીએ છીએ અને એમની સામે દંડની કાર્યવાહી કરવા માટે જીયુડીસીને અમે ભલામણ કરવાના છીએ.